ઉના તાલુકાની અંદર અત્યારે હાલ આપણે જોવા જઈએ તો ચોરી છે, જે મારામારી છે, મારપીટ છે, 370 જેવી કલમો છે, પોસ્કો છે, એવા અનેક કેસો અહીંયા નોંધાયેલા છે. ત્યારે હાલ ઉનાની અંદર જે પ્રસિદ્ધ એક તપોવન હનુમાનજી મંદિર કહેવામાં આવે છે, ત્યાં તસ્કરોએ રાત્રિના સમયે ચોરી કરી છે તે બનાવ સામે આવ્યો છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ અત્યારે જે ચોરો છે તેમના દ્વારા અહીંનું જે CCTV ફૂટેજમાં જે રેકોર્ડ થતા હોય છે, પોતે પુરાવામાં ન આવે, કોઈ ચિત્રમાં ન આવે એ માટે જે અંદર રૂમની અંદર જે DVR હતું એ પણ ઉઠાવીને લઈ ગયા છે. હાલ તમે મારી પાછળના જે દ્રશ્યો છે તો તે જોઈ રહ્યા છો કે જે તપોવન મંદિર છે ઉનાથી 4થી 5 કિલોમીટર દૂર આવેલું છે. ઉનાની અંદર હાલ અત્યારે કાયદો વ્યવસ્થા કદાચ કથળી હોય તેવું પણ કેવું આપણે સહેલું છે, કારણ કે હમણાં જ ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામે પણ લાખો રૂપિયાની ચોરી થઈ હતી, ઘરફોડ ચોરી થઈ હતી, તેનો પણ ઉકેલ હજુ આવ્યો નથી. ત્યારે ફરીવાર થોડાક જ સમયમાં હાલ અત્યારે તપોવન મંદિરમાં છે તે ચોરી થઈ છે. હનુમાનજીની મૂર્તિ ઉપર જે આભૂષણો હતા ચાંદીના એ પણ ઉઠાવવામાં આવ્યા છે. મૂર્તિની ફરતે ચાંદીનો એક પટ્ટો હતો એ પણ ઉઠાવવામાં આવ્યો છે. ગદા છે એ પણ ઉઠાવવામાં આવી છે. ત્યારે ભક્તજનોમાં ભારે રોષ છે, ટ્રસ્ટીઓમાં પણ ભારે રોષ છે. જ્યારે આ ચોરી કેમ થઈ, ક્યારે થઈ, કેટલા વાગે થઈ એ ખ્યાલ નથી આવતો, પરંતુ ચોરી થઈ તે ખ્યાલ ક્યારે આવ્યો? જ્યારે અહીંના પૂજારી સવારમાં જ્યારે તે પોતાની પૂજા કરવા માટે ઉઠતા હોય છે ત્યારે ઉઠ્યા ત્યારે એમને ગર્ભગૃહ એટલે કે મંદિરમાં પ્રવેશે ત્યારે ખ્યાલ આવ્યો કે અહીંયા તો જે દાનપેટી છે, દાદાના જે હનુમાનજી દાદાના જે આભૂષણો છે ચાંદીના તેની પણ ચોરી થઈ છે. આશરે 12થી 13 લાખ રૂપિયાની રકમ જેવા આભૂષણોની પણ ચોરી થઈ છે. હાલ અત્યારે તમે મારી પાછળના દ્રશ્ય જે જોશો તે હું કેમેરામેનને કહીશ કે દેખાવે કે જે આ ગ્રીલ છે તેમને ઠેકી અને તસ્કરો ગયા હોય તેવું અહીંથી સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. તે પાછળથી જે તમે બારી જોઈ રહ્યા છો, જે રૂમની બારી છે તે તોડી અને તેમાંથી DVR લઈ ગયા છે. ત્યાં પણ કંઈક ચાંદીના આભૂષણો હતા, એવું પણ કંઈક લેવામાં આવ્યું છે, ચોરી થઈ છે. ત્યારે દાન પેટીમાંથી રોકડ રકમ પણ ચોરી કરવામાં આવી છે. તો હાલ અત્યારે જે અહીંયા જે ભક્તજનો છે એ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે, કેમ કે અહીં પોલીસની ખરેખર આ મંદિર એક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. પોલીસે ખરેખર અહીંયા રાત્રિના સમયે પણ પેટ્રોલિંગ કરવું જોઈએ. ત્યારે જો રાત્રિના સમયે પેટ્રોલિંગ હોત તો કદાચ ચોરને ચોરી કરતા 7 વાર વિચાર કરવો પડત, પરંતુ હાલ અત્યારે અહીંયા ચોરી થઈ છે. આ બીજી કે ત્રીજી વાર ચોરી થઈ છે તેવું પણ સ્થાનિક લોકોએ કહ્યું છે. ત્યારે પુરાવા નાશ કરવા માટે આખું જે DVR હતું એ પણ અહીંથી ઉઠાવી લઈ જવામાં આવ્યું છે. તો આ રીતે ઉનાથી 3થી 4 કિલોમીટર દૂર એટલે કે તપોવન મંદિરે હનુમાનજીનું મંદિર જે છે ત્યાં ચોરી થઈ છે. નમસ્કાર
રમેશભાઈ ભીમાભાઈ કામલિયા, ગામ સાંસગવડ, તપોવનનો ટ્રસ્ટી છે હું.
રમેશભાઈ, તપોવન મંદિરમાં ચોરી થઈ છે, શું કહેશો?
તપોવન મંદિરમાં મને બાપુનો 5 વાગે ફોન આવ્યો કે તું વહેલો આવ્યો, અહીંયા ચોરી છે. એટલે હું આવ્યો એટલે જોયું એટલે બધું CCTV footage ને એ બધું હતું એ લેતા ગયા ને અંદાજિત તો ચાંદી 18 લાખ રૂપિયાની આસપાસ ચાંદીના હે ઘરેણા દાદાના.
કઈ રીતે ચોરી થઈ એવું તમને અંદાજ છે?
કઈ રીતે એટલે આમ ઓલી નદી, અહીં અમારે નદી જાય છે, નદીમાંથી આવેલા છે ને એવા પગુના હગડ ને એવું મળે. બાકી તો અટાણે પોલીસની તપાસ ચાલુ છે.
મંદિરમાં મૂર્તિના આભૂષણ અને બીજી જગ્યાએથી શું શું લેવામાં આવ્યું છે?
મંદિરના આભૂષણ ગયા, પછી બે દાનપેટી તોડીને લઈ ગયા, પૈસા રોકડા ને બાકી CCTVનું ઓલું હતું એ લેતા ગયા.
શું કહેશો, પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ?
હા, પોલીસ રાતે 5 વાગે આવી ગઈ હતી ઘટના સ્થળે, 5:30 6ના ગાળામાં. અત્યારે DYSP સાહેબ, એ ભાઈ PI સાહેબ બધા છે, LCB SOG.
શું માંગ છે તમારી?
માંગ તો આ વહેલી તકે ચોર પકડાય એવું.
મારું નામ કામળી અક્ષય વાલાભાઈ, હું અહીં બાજુમાં વાડી વિસ્તારમાં રહું છું.
અક્ષયભાઈ, તપોવન મંદિરે ચોરી થઈ છે, શું કહેશો?
તપોવન મંદિરે ચોરી થઈ ત્યારે સવારમાં બાપુનો વહેલો ફોન આવેલો કે ભાઈ તપોવન આશ્રમે આવો ને, બધા આજુબાજુના વાડીવાળાને ફોન આવેલો તપોવને કે ચોરી થઈ તો આવો ને. અમે અહીં આવ્યા ત્યારે આ બધું તૂટેલું હતું, આ બારી તૂટેલી હતી, DVR અહીંથી ઉપાડી ગયા, કેમેરાનું DVR અહીંયા હતું એ મંદિરમાં મૂર્તિમાં ચાંદી હતું એ બધું લઈ ગયા.
શું શું આભૂષણ હતા ખ્યાલ છે તમને કાંઈ?
હા, 3-4 માળા હતી, 2 ગદા હતી અને મૂર્તિની ફરતી બાજુ ચાંદીની ફ્રેમ હતી.
કેટલા વાગે બનાવ બન્યો હોય ખબર કાંઈ?
જો હું 1:30 વાગે હું અહીંથી પસાર થયેલો મારી ગાડી લઈને, ત્યારે અહીં બધી લાઇટો બંધ હતી.
રાતના સમયે?
હા, રાતના સમયે હું અહીંથી નીકળેલો પણ આ સ્ટ્રીટ લાઇટ અને મંદિરની બધી લાઇટો બંધ હતી.
બાકી રોજ માટે લાઇટો ચાલુ હોય છે?
હા, રોજ માટે લાઇટો ચાલુ હોય અને 11, 11:30 વાગ્યા સુધી અમે અહીં બધા બેઠા હોય, પણ આજે નહોતા બેઠા.
મારું નામ નટવરલાલ કરશનદાસ દેવમુરારી અને છેલ્લા 16 વર્ષથી અહીંયા સેવા પૂજાનું કામ કરું, મેનેજિંગ ટ્રસ્ટી છું.
બાપુ, આ મંદિરમાં ચોરી થઈ છે, શું કહેશો? કઈ રીતે ખબર પડી, કોને જાણ કરી અને તમને ક્યાં કઈ રીતે ખ્યાલ આવ્યો અને શું શું ચોરી થઈ છે?
મારો દરરોજ ઉઠવાનો સમય 3:30 વાગ્યાનો છે અને 4 વાગે નાહીને પછી હું બહાર આવું છું.
આજે હું લગભગ 4:30 પછી બહાર આવ્યો અને ભગવાનના દર્શન કરવા અંદર બાપુના રૂમમાં ગયો, ચરણ પાદુકાના, તો ત્યાં બધું વેર વિખેર પડ્યું હતું. એટલે મને એમ થયું કે બિલાડી ઘરી ગઈ હશે, તો આ બધું ફોટા પછાડી દીધા. પછી બીજા રૂમમાં ગયો તો ત્યાં જાળીની ગ્રીલ તૂટેલી હતી અને કેમેરા બધું લઈ ગયેલા હતા. એટલે મને ખ્યાલ પડ્યો કે કોઈ આવ્યું છે અને લાઇટો બધી બહારની મેં જોઈ તો બંધ હતી. તો મને એમ થયું કે મંદિર જ તૂટ્યું લાગે, તો લાઇટો એટલે જ બંધ કરી છે. પછી મેં રાણા સાહેબનો મારી પાસે નંબર હતો, પીઆઈ રાણા સાહેબનો, એટલે મેં એમને ફોન કર્યો. સાહેબ કે મારી બદલી થઈ ગઈ, હું ચૌધરી સાહેબને ફોન કરું છું અને હમણાં કોઈ આવી જશે. પછી
શું શું ચોરી થઈ છે?
ચોરીમાં હનુમાનજીના જે દાગીના હતા, હનુમાનજીને હમણાં અમે ચાંદીની ફ્રેમ ચડાવી હતી 8 કિલોની, એ લઈ ગયા, કાઢીને લઈ ગયા. પછી મુગટ લઈ ગયા, 2 ગદા લઈ ગયા અને 4 ચાંદીની માળા લઈ ગયા.
તમને ખબર પડી ચોરી થઈ છે આવી રીતના, પછી તમે કોને જાણ કરી હતી?
મેં પીઆઈ રાણા સાહેબને પહેલાં જાણ કરી, એમને ચૌધરી સાહેબને જાણ કરી, અને મારા જે આડોશી પડોશીના ખેતરોવાળા છે, ભાઈ જસાભાઈ, માલાભાઈ, રમેશભાઈ, એ બધાને મેં જાણ કરી.
પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી?
પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી. 112માં ફોન કર્યો હતો તો પોલીસ આવી ગઈ.